और हम है यहाँ पे 4000 की ऊंचाई पर। हिमालय हमारे सामने, हिमालय, सॉरी, આપણે गिरनार, गिरनार हमारे सामने है।
गिरनार हमारा सामने है भाई।
एंड हम थक गए बहुत, પણ જવાનું છે તો છે. ફ્રેન્ડ, જોશમાં તો આવી તો ગયા, પણ સુધી માન્ડ માન્ડ ચડવાનું, બહુ જોરદાર દુખે. ઉચડવાનું એકદમ આવી ગયું છે.
જય ગિરનારી.
Welcome, જય ગિરનારી ડાયરાને તમારું બધાનું સ્વાગત છે પાછો એક નવા વિડીયોમાં. તમારો ભાઈ જઈ રહ્યો છે ગિરનાર ઉપર. સ્ટાર્ટિંગ કરી દીધું છે સીડી ચડવાનું. સ્ટાર્ટિંગ ત્યાં ભાઈની લાલ થઈ ગઈ છે.
એલા ભાઈ.
એ ભાઈની તો ટેવ છે, આપણા પેલી વાર છે તે આવું બધું કરવું પડે. તો હજી 30-40 પગથિયા ચડ્યા હતા આશીષભાઈ.
જાણે કેમ રોજ આવતો?
શું છે આશીષભાઈ? ભાઈ પતી ગયા છે 30-40 ઓલામાં. ને હજી એને ઉપર લઈ જાઓ હાવ. ને મૂકવાનો જ નથી થતો. બહુ બ્લોગ બ્લોગમાં બહુ મજા આવે છે.
એનું કામ.
સાસ ચડી ગઈ છે.
બસ.
તો વિડીયો બના રહેજો. ઘણી દુકાનો પણ છે, ઘણી જાતની, જોઈ શકો તમે. આ રીતના દુકાન છે. ઉપરથી કે દુકાન નહીં આવે, તમારે જોઈ લેવું. ઉપરથી દુકાન નહીં આવે, કારણ કે હાઈ લેવલ થઈ જાય. તો ગાઈઝ, मंकी बीच में आइंग, पर monkey not hurting. ये बाटिया monkey not hurting, monkey no ભૂખ લાગિંગ, તો મંકી not કુછ ખાઈંગ, તો વીડિયો में બની
ફેરી ધરાઈ ગલી.
10 minutes later.
અમે પાછળ રહી ગયા છે, ધીરે ધીરે ચડવું પડે છે. વરસાદ હમણાં આવ્યો તો જોરદાર, ને આ બધા આગળ નીકળી ગયા. જો, આ બધી ધોઈડા જાય છે, તો ધોઈડા ગયા. અટાણે ધોઈડ છે, થોડો ટાઈમ સુધી ધોઈડ છે, પછી ઊભી જશે આરામથી. તો દેખો, આ વાંદરા ઘણા નીચે હતા, અહીંયા છે. જો તમે અહીંયા રહ્યા. આ ઘણા બધી છે અહીંયા આગળ. બધી પાવર કરી કરીને દોડીને ગયા હતા આ ભાઈ. એક આ ભાઈ દોડીને ગયા હતા, અટાણે શાંતિ બેસી ગયા છે. મને નથી જવું.
રાહ જોતા હતા ભાઈ, બાકી.
હાલો, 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 હાલો.
હાલો.
હાલો ભાઈ, હાલો, હાલો ભાઈ, હાલો.
હાલો.
હાલો, હાલો. કા, હું થયું, હું થયું?
થાકી ગયો યાર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
વ્યૂ જો એકવાર, કેવું મસ્ત વ્યૂ આવે. ચેકિંગ કરો, કેવું વ્યૂ આવે. એક નંબર વ્યૂ છે. હજી જસ્ટ 850 પગથિયા ચડ્યા છે. વ્યૂ ચેકિંગ કરો. આ લોકો શું કરે જો, વાંદરાના ફોટા પડાવવા વર્ગી ગયા. આને ફૂલ ચાર્જિંગ કર્યું ને તો ખરી હોય જ છે. વાંદરાના ફોટો પડે ને આને મેરે મોબાઈલ હારો આવે, ફોટા જ પડાવવા જ નેવરો નથી થતો. આ ભાઈ જો.
ફોટા કેટલાક ના ફોટા પાસે એક એને નથી પડવું, સ્વિચ ઓફ કરી દો, હાલો.
તમે એકવાર વરસાદ ચેકિંગ કરો, જોરદાર વરસાદ છે. પાણી સીડીમાં પાણી ચાલુ થઈ ગયા. નીચેનો વ્યૂ જો ખાલી, એક નંબર વ્યૂ આવે છે. લુકે હવા મજા આવે, વરસાદ, ફૂલ વરસાદ. 3000 જેટલા પગથિયા ચડ્યા છે અને જોરદાર એસી જેવી હવા આવે છે. આ ગટા ખંજરા વર્ગી ગયા. ઘેર રહેતા હોય તો ઘેરે વ્યૂ ખાલી ચેકઅપ કરો તમે. હા, જો તમે વ્યૂ જો, કાયદેસર છે. કોમેન્ટમાં કરજો, તમે પણ જરૂર જો એકવાર તો આવજો. મસ્ત એસી જેવી. અત્યાર સુધી એમ લાગતું નહીં ભાઈ થાક લાગે છે, ઉપર આવીને લાગે કે એસી હાલે, એટલો થાક નથી લાગતો ઉપર.
अच्छा, ठीक है।
અડધે ચડી ગયા છે અને એનું વ્યૂ એકવાર ચેક કરો, કેવું વ્યૂ, મસ્ત વ્યૂ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. કન્ટિન્યુ. જય ગિરનારી. મેગીના ભાવ, મેગીના ભાવ સાંભળ્યા? હા ભાઈ, મેગીના ભાવ સાંભળ્યા તે? જય ગિરનારી. ડિફેન્ડરની એડ જોઈ હોય તો એ ચાઇનાની લાંબા લાંબી સીડી ચડી જાય. જો એ ગિરનારની સીડી ચડે ને તો કહેવાય કે નહીં ભાઈ, ડિફેન્ડર છે હો.
જો આ છે ડિફેન્ડર જો.
A few minutes later.
और हम है यहाँ पे 4000 की ऊंचाई पर। हिमालय हमारे सामने, हिमालय, सॉरी, अपने गिरनार, गिरनार हमारे सामने है।
गिरनार हमारा सामने है भाई।
एंड हम थक गए बहुत, પણ જવાનું છે તો છે.
હા.
ખાલી 1000 પગથિયા.
હા વળી.
પછી હિંમત નહીં થાય ભાઈની.
હા વળી.
હા.
અંબાજી થઈને આવતું રહેવાનું છે ભાઈ.
અંબાજીનું છે ભાઈ, કઈના પગ કામ નથી કરતા.
હા વળી.
વરસાદમાં નાયો ને?
હા.
કેવો નાયો?
ભૂક્કા કાઢી નાખવાના.
ભૂક્કા કાઢી નાખ્યા વરસાદના. આ તમે એકવાર વ્યૂ જો અહીંનું, કઈ પણ દેખાતું નથી કઈ જાતનું. આમાં મોબાઈલ રેખાતી બસ, બાકી મોબાઈલ આ જાત.
એમાં તો જો હે.
જય ગિરનારી. તમે કયોક મંદિર આડા આવ્યા હે, આ રીતના હે. જય ભારત માતા લખ્યું. હેલો હેલો યાર.
તો મિત્રો, ખજાનાના ખોજમાં.
આ મહાકાળી, આ ખોડિયારમાં. ખજાનાના ખોજમાં અમે આવી ગયા છે.
તો મિત્રો, માલની ખોજ કરવા આવી રહ્યા છે.
તો આગળ મંદિર છે.
આમાં કે
ભાઈ, કેટલું છેટું છે હજી એ?
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. અલખ નિરંજન.
અલખ નિરંજન. તો ફ્રેન્ડ્સ, આવા કંઈક આ જૂના મંદિર છે ને આવું કંઈક એનો એન્ટ્રી ગેટ છે અહીંથી. એક આ બાજુ છે કે મંદિર જેવું ને આ એક મંદિર મસ્ત છે, પણ ત્યાં નીચે, કારણ કે હજી અમારે જવા છે અંબાજી. ને આ તમે જોવ કેવી ધુમ્મસ છે, એકદમ વાદળા, બહુ જોરદાર વાદળા છે. હવે અમે જઈએ સીધા અંબાજી, ત્યાં સુધી ચાલે રાખશું આરામથી. કન્ટિન્યુ, કન્ટિન્યુ. દિવસભાઈ, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. બેસી યાર.
તો ડાયરેક્ટ જય અંબાજી. જે 500 પગથિયા છે.
જય ગિરનારી.
તો તમે આવો કંઈક મંદિર છે, તમને એમ લાગતું હશે કે આ કેમેરામાં વાંધો, કેમેરામાં વાંધો નથી, એટલી ધુમ્મસ છે, વાદળા એટલા બધા છે ને કંઈ દેખાતું નથી. એક આ મંદિર છે, એક અહીં છે, જે ઉપર મંદિર છે આગળ. તમે એકવાર વ્યૂ આનું ચેક કરો, વાદળ વાદળ જ છે. જ્યારે એમ થાય કે જન્નતમાં આવી ગયા હોય. लेवल तो सबके निकलेंगे, पर निकलेगा जो 3100 પગથિયા चढ़ेगा, उसका ही लेवल निकलेगा।
लेवल निकलेगा मेरा भाई।
लेवल निकलेगा मेरा भाई।
3100 फीट।
3100 फीट यार, सॉरी यार, गलती से हो जाता है यार, हम भी बच्चे हैं।
फीट लिखा है।
ફ્રેન્ડ, જોશ જોશમાં તો આવી તો ગયા, પછી સુધી માન્ડ માન્ડ ચડવાનું, બહુ જોરદાર દુખે, ઉચડવાનું એકદમ આવી ગયું છે. હલાય એવું કન્ડિશન નથી હવે. અંબાજી તો આવી ગયું ફાઇનલી. તો અંબાજીનું ગેટનું આવું કંઈક એન્ટ્રન્સ છે આવું. અંબાજી મંદિર welcome લખેલું છે. જય સંતોષી માનું મંદિર એક છે અહીંયા. આવું મંદિર છે આગળ. તો ફ્રેન્ડ્સ, આ છે આ અંબાજીનું મહા ભવ્ય મંદિર, ત્રણ માળનું. જય અંબે ઉપર લખેલું છે, જય અંબે. ફાઇનલ મિત્રો, ઉપર ચડી ગયા છે અને સરખાઈ દર્શન બર્શન કરી લીધા હતા માતાજીના. તો આજનો વિડીયો એટલો જ, કારણ કે ચાર્જિંગ પણ 25% છે. હજી ઉપર પર જવાનો વિચાર છે કે ત્યાં એક બ્લોગ બનાવવો, તો હજી ત્યાં પણ જશું. ચાર્જિંગ એટલું થોડુંક જ છે. તો મળીએ પાછા નવા બ્લોગમાં. તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગિરનારી ડાયરાને.
હા, એમ.
બોલ દે ભાઈ તું.
જય ગિરનારી.